આઈપીએસ બાદ હવે IAS સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કરશે પ્રવાસ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં હર્ષ સંઘવી બે દિવસ રાજકોટના પ્રવાસે. રાજકોટ મોરબીના ઉદ્યોગકારો સાથે હર્ષ સંઘવી મુલાકાત કરશે. ઉદ્યોગ સંલગ્ન તમામ વિભાગના અધિકારીઓ સાથે રાજકોટમાં રોકાણ કરશે. ઉદ્યોગકારોના પ્રશ્નો, સમસ્યાઓનો તાત્કાલિક નિકાલ લાવવાનો પ્રયત્ન કરશે. ઉદ્યોગ સંબંધિત સરકારની હાલની નીતિમાં સુધાર કરવા સંબંધિત ચર્ચા પણ કરવામાં આવશે. લઘુ મધ્યમ ઉદ્યોગોને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા સંદર્ભે સમીક્ષા થશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી આઈપીએસ બાદ હવે IAS અધિકારીઓ સાથે પ્રવાસ કરશે. રાજકોટ તેઓ જવાના છે. શું કાર્યક્રમ તેમનો રાજકોટમાં અને શેના ઉપર સૌથી વધારે ફોકસ રહેશે?
ધ્વની, વીસથી વધારે આઈપીએસ અધિકારીઓ સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી થોડા દિવસ પહેલા કચ્છના પ્રવાસે હતા અને આ તેમનો પ્રવાસ જે સરહદી સુરક્ષા છે, આંતરિક સુરક્ષા છે તેને સંબંધિત માનવામાં આવી રહ્યો હતો. જો કે હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આઈપીએસ બાદ IAS અધિકારીઓની ફોજ લઈ અને રાજકોટના પ્રવાસે જઈ રહ્યા છે. ડિસેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં તેમનો બે દિવસનો રાજકોટનો પ્રવાસ એ આયોજિત થઈ રહ્યો છે. તેની પાછળનો મુખ્ય હેતુ રાજકોટ અને મોરબીમાં જે ઉદ્યોગો આવેલા છે એ ઉદ્યોગોને સરકાર તરફથી બળ પૂરું પાડવાનો હેતુ રહેલો છે. લગભગ પંદરથી વધારે IAS અધિકારીઓ આ પ્રવાસની અંદર જોડાશે, બે દિવસનું રોકાણ કરશે રાજકોટની અંદર. ન માત્ર રાજકોટ પરંતુ મોરબી અને સૌરાષ્ટ્ર સહિતમાં જે નાના, મધ્યમ, સૂક્ષ્મ ઉદ્યોગો આવેલા છે એ ઉદ્યોગકારો સાથે ચર્ચા કરશે. તેમને હાલમાં જે પ્રશ્નો છે, તેમની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ સમજી અને તેની અંદર સરકાર કઈ રીતનો સુધાર લાવી શકે તે સંબંધિત બે દિવસની આ સમગ્ર ચર્ચા હશે. આ ઉપરાંત અત્યારે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ આ અભિયાનને બળ પૂરું પાડી શકાય અને સરકાર તેની અંદર ઉદ્યોગકારોને મહત્તમ મદદ કરી શકે, જેના કારણે સૌરાષ્ટ્રના રાજકોટ અને મોરબીના જે ઉદ્યોગકારો છે તે ઉદ્યોગકારો ન માત્ર દેશ લેવલે પરંતુ એક ઇન્ટરનેશનલ લેવલે પણ પોતાની ઉદ્યોગનું માર્કેટિંગ કરી શકે, તે ઉદ્યોગ સારી રીતે કરી શકે એ માટે થઈ અને સરકારની હાલની જે ઉદ્યોગ નીતિ છે એ ઉદ્યોગ નીતિની અંદર ઉદ્યોગકારો કેવા પ્રકારનો સુધાર ઈચ્છી રહ્યા છે અને એ ઉધા એ જે સુધારની વાત છે એ શું શક્ય છે કે કેમ તેની ચર્ચા કરવા માટે થઈ અને ખાસ અધિકારીઓને પણ સાથે લઈ જઈ રહ્યા છે. તમામ લોકો સાથે બેસી અને ચર્ચા કરશે, જે શક્યતાઓ હશે સુધારની એ શક્યતા ઉપર અમલવારી કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે રહેલા વિભાગો એક બાદ એક તેઓ આ વિભાગને સંલગ્ન જે કંઈ સેન્ટ્રિક પોઈન્ટ છે એ સેન્ટ્રિક પોઈન્ટ ઉપર જઈ ત્યાં રોકાણ કરી અને તમામ લોકોને અને ત્યાંની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે.